mehsana જિલ્લાની વિજાપુર નગરપાલિકાને એ વર્ગનો દરજ્જો આપવા બાબતે સ્થાનિક ધારાસભ્ય સી જે ચાવડાએ રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખીને માંગ કરી છે. ધારાસભ્ય સી જે ચાવડાએ પત્રમાં જણાવ્યું કે હાલમાં વિજાપુર નગરપાલિકાને ક વર્ગનો દરજ્જો આપવામાં આવ્યો છે, પરંતુ સમય જતાં નગરપાલિકામાં નવા વિસ્તારોનો સમાવેશ થયો છે અને શહેરની વસ્તી તેમજ વિકાસની જરૂરિયાતોમાં નોંધપાત્ર વધારો થયો છે. વિજાપુર નગરપાલિકાને માણસા અને વડનગર નગરપાલિકાની જેમ એ વર્ગમાં અપગ્રેડ કરવામાં આવે તો શહેરના સર્વાંગી વિકાસને નવું બળ મળશે તેવી ધારાસભ્યની રજૂઆત છે. એ વર્ગનો દરજ્જો મળવાથી ઇન્ફ્રાસ્ટ્રક્ચર, માર્ગ, પાણી, ગટર, સ્વચ્છતા અને અન્ય નાગરિક સુવિધાઓ માટે ગ્રાન્ટ અને આયોજન શક્ય બનશે. હવે રાજ્ય સરકાર આ માંગ પર શું નિર્ણય લે છે તે તરફ વિજાપુરના નાગરિકો મોટી આશા સાથે જોઈ રહ્યા છે.
વિજાપુર નગરપાલિકાનો વિસ્તાર અને એનો હદ હમણાં જ સરકાર દ્વારા વધારવામાં આવી છે. ગોવિંદપુરા જૂથ પંચાયતમાં વિકસિત થયેલ એકસો વીસ જેટલી સોસાયટીઓને વિજાપુર નગરપાલિકાની હદમાં ભેળવી દેવામાં આવી છે. એટલે અંદાજે આઠ હજાર કરતાં વધારે મતદારો અને પંદર હજાર કરતાં વધારે વસ્તી વિજાપુર નગરપાલિકામાં ભળી છે, જેના કારણે પચાસ હજારની આજુબાજુ વસ્તી થઈ છે. વિજાપુરને હાલ ક વર્ગમાં છે. ક વર્ગમાંથી અ વર્ગમાં ફેરવવા માટેની રજૂઆત અમે નાગરિકોને પૂછીને અને સંગઠન દ્વારા દરખાસ્ત બનાવીને સરકારમાં રજૂ ધારાસભ્ય તરીકે મેં કરી છે. આ એટલા માટે કરવામાં આવી છે કે ક વર્ગમાં થાય તો ગ્રાન્ટ વધારે મળે, જેના કારણે એકસો વીસ જેટલી સોસાયટીઓ જ્યારે ભળી છે નગરપાલિકામાં ત્યારે વિકાસના કામો થઈ શકે, વરસાદી પાણીનો નિકાલ હોય, ગટરની વ્યવસ્થા હોય કે સીસી રોડ બનાવવાના હોય કે પીવાના પાણીની વ્યવસ્થા કરવાની હોય, આ બધી જ યોજનાઓ હવે નગરપાલિકામાં જ્યારે સોસાયટીઓ ભળી છે ત્યારે કરવાની થશે, જેના માટે ગ્રાન્ટ વધારાની જરૂર પડશે. એટલા માટે એને ગ્રેડેશન અપગ્રેડેશન કરવું જરૂરી છે.
સર
બીજો બીજું આ વિજાપુર નગરી એની ચારે બાજુ <clears throat> યાત્રાધામો આવેલા છે. નજીકમાં મહુડીનું જૈનોનું બહુ મોટું યાત્રાધામ છે, જ્યાં હજારોની સંખ્યામાં હિન્દુઓ પણ આવે છે. બીજી બાજુ આગલોરમાં મગરવાડા વીરનું જૈનોનું યાત્રાધામ છે અને એ હિન્દુ સમાજની પણ યાત્રાનું ધામ આસ્થાનું સ્થાન બન્યું છે. અને વિજાપુરમાં પણ અમારા બુદ્ધિસાગર મહારાજ જન્મસ્થળ છે, જન્મસ્થાન છે, જૈનોનું બહુ મોટું ત્યાં યાત્રાધામ છે. આમ વિજાપુર, મગરવાડા, આગલોડ આના કારણે હજારોની સંખ્યામાં દરરોજ યાત્રાળુઓની અવરજવર થાય છે, જેના કારણે સરકાર વધુ ફેસિલિટી આપી શકે એ માટે અગ્રેડેશન અ વર્ગમાં ગ્રેડેશન અપગ્રેડેશન કરવું ખૂબ જરૂરી છે, એટલા માટે મેં રજૂઆત કરી છે.
સર, ગોવિંદપુરાનો થોડો વિરોધ જે તે સમયે નોંધાયો અને હવે પોઝિટિવ રિસ્પોન્સ મળશે કે કેમ, શું વાત થઈ તમારી?
ગોવિંદપુરા જૂથ પંચાયતના તમામ આગેવાનોને વિશ્વાસમાં લઈને આ હદ વધારો કરવામાં આવ્યો છે. એમની વાત પણ એ સાચી હતી કે ગોવિંદપુરા જૂથ પંચાયતમાં જે નાના મોટા આઠ ગામ આવે છે એ ગામનો વિકાસ પણ અલગ રીતે થાય તો એનો વિકાસ પણ થઈ શકે ને એના કારણે એ એની રીતે વિકાસ કરે ને નગરપાલિકા નગરપાલિકાની રીતે વિકાસ કરે, અને ભવિષ્યમાં જ્યારે બંને વિકસિત બનશે ત્યારે એ પણ વિચારીશું કે નગરપાલિકાની હદ વધારવી.
હાલ ગોવિંદપુરાનો કોઈ વિરોધ નથી.
પોઝિટિવ પોઝિટિવ રિસ્પોન્સ મળશે સર?
પોઝિટિવ રિસ્પોન્સ છે. સરકારે mehsana જિલ્લાની એસડીએચ કક્ષાની હોસ્પિટલ જિલ્લા કક્ષાની ત્યાં આપી છે, એ પણ ગોવિંદપુરા ગામમાં અમે કરવાના છીએ. એટલે નગરપાલિકા કે ગોવિંદપુરા જૂથ પંચાયત એ અમારા માટે કોઈ અલગ વિષય નથી. વિકાસ માટે બધા સરકાર છે.
અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.